છોટાઉદેપુર સ્થિત ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ તેના સફળતાપૂર્વક 15 વર્ષ પૂર્ણ કરી 16મા વર્ષમાં પ્રવેશી છે, ત્યારે સોસાયટી કાર્યાલયના પટાંગણમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં તેજસ્વી તારલાઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના પટાંગણમાં યોજાયેલા વાર્ષિક મહોત્સવનો પ્રારંભ દેશભક્તિના ગીત સાથે કરવામાં આવ્યો હતો, જેમાં સ્વસ્તિક સભાસદોનું મુનાફભાઈ આરબ દ્વારા સ્વાગત પ્રવચન કરી સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સોસાયટીના કર્મચારીઓ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું અને આ પ્રસંગે સોસાયટીના સભાસદોના બાળકો કે જેઓએ શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે તેવા તેજસ્વી તારલાઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પુષ્પગુચ્છ તેમજ મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વાર્ષિક મહોત્સવમાં સોસાયટીના નિયમિત સભાસદોને પણ પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા હતા. સોસાયટીના સભાસદોએ પણ સોસાયટી પ્રત્યે પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા અને સોસાયટી દ્વારા ઉપસ્થિત સભાસદો સમક્ષ સોસાયટીની રૂપરેખા રજૂ કરી હતી. છોટાઉદેપુર તાલુકાના સુપ્રસિદ્ધ વાંસળી વાદક ભરતભાઈ ગ્રુપ દ્વારા ખૂબ જ સુંદર ગીત સંગીત દ્વારા દેશભક્તિ ગીતોથી વાતાવરણને દેશભક્તિમય બનાવી દીધો હતો. રેહાન પટેલ, GTV news, Chhota Udepur.